સૌથી મહત્વના સમાચાર પાલનપુરથી મળી રહ્યા છે. બનાસકાંઠા લોકસભાની સીટ પર ફોર્મ વિતરણનું અત્યારે ચાલુ છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ચાર એપ્રિલ છે. ત્યારે આજે બીજી એપ્રિલે પાલનપુરના કોંગ્રેસના ધારાસભ્ય મહેશ પટેલ દ્વારા ફોર્મ લેવામાં આવ્યું છે. મહેશ પટેલ આજે પોતે જાતે જ લોકસભા ઉમેદવારીનું ફોર્મ લેવા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને ચૂંટણી પંચની ઓફિસમાંથી પાલનપુરના ધારાસભ્ય મહેશ પટેલે ફોર્મ લીધું હતું. મહેશ પટેલને લઈને અનેક ચર્ચાઓ અત્યારે ચાલુ થઈ ગઈ છે. લોકસભાના ટિકિટ અત્યાર સુધી કોંગ્રેસ દ્વારા કોઈને ફાળવવામાં નથી આવી, ત્યારે ધારાસભ્ય મહેશ પટેલ દ્વારા ઉમેદવારી ફોર્મ લેવામાં આવતા અનેક તર્ક વિતર્ક પણ સર્જાઈ રહ્યા છે. ત્યારે બીજી વાત કરીએ તો કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમૃતભાઈ જોશી દ્વારા પણ લોકસભાનું ફોર્મ લેવામાં આવ્યું છે. ચૂંટણી પંચમાંથી લોકસભાનું ફોર્મ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમૃતભાઈ જોશી દ્વારા પણ લેવામાં આવ્યું છે. આમ કોંગ્રેસના જે અમૃતભાઈ જોશી અને પાલનપુરના ધારાસભ્ય મહેશ પટેલ દ્વારા જે ફોર્મ લેવામાં આવ્યા છે તેને લઈને અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. લોકસભાની કોંગ્રેસની બનાસકાંઠાની સીટ પર હજી સુધી ઉમેદવાર જાહેર નથી કરાયા. લોકસભા સીટના ઉમેદવાર તરીકે પરથીભાઈ પટેલ, ગોવાભાઈ તેમજ જોઈતાભાઈના નામો પણ ચાલી રહ્યા છે. દિનેશભાઈ ગઢવીનું પણ નામ ચાલી રહ્યું છે. ત્યારે આ ચાર લોકો હજુ સુધી ઉમેદવારી ફોર્મ લીધા નથી, પરંતુ પાલનપુરના ધારાસભ્ય મહેશ પટેલ તેમજ પાલનપુરના વિરોધ પક્ષના નેતા અમૃતભાઈ જોશી દ્વારા જે ઉમેદવારી ફોર્મ લેવામાં આવ્યા છે તેને લઈને અનેક તર્ક વિતર્ક પણ થઈ રહ્યા છે. શું પાલનપુરમાંથી મહેશ પટેલ ચૂંટણી લડી શકે છે? તે ઉપરાંત શું પાલનપુર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા પણ ઉમેદવારી નોંધાવી શકે છે? તેવા અનેક લોકોના મનમાં તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે.